ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના પેઢાવાડા ગામે આવેલું રગતિયા બાપાનું મંદિર. અહીં નાગદેવતાનું મંદિર આવેલું છે અને તેને રગતિયા બાપા મંદિર તરીકે પ્રખ્યાત છે. અંદાજિત સાતસો વર્ષ જૂનું આ મંદિરનો ઇતિહાસ રહેલો છે. ત્યારે નદી કિનારે આ મંદિર આવેલું છે અને પૌરાણિક અને ઐતિહાસિક મંદિરનો ઇતિહાસ ધરાવે છે. ત્યારે મંદિરના મહંતના જણાવ્યા મુજબ જે રાજા મહારાજાઓ હતા તેમની સાથે અહીંની દંતકથા જોડાયેલી છે. અહીં લોકોની મનોકામના પૂર્ણ થાય છે. નિસંતાન દંપતીઓ છે તે પણ અહીં પગપાળા ચાલીને આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. કહેવામાં આવે છે કે અહીં જે રગતિયા બાપાનું મંદિર છે ત્યાં ખૂબ જ લોકો આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. ખીચડીનો પ્રસાદ અહીં મુખ્યત્વે છે. દરરોજ કાયમી ખીચડીનો પ્રસાદ અહીં ધરવામાં આવે છે અને કહેવાય છે કે જે ખીચડીનો પ્રસાદ છે તે કોઈ પણ કારીગર બનાવે કે કોઈ પણ વ્યક્તિ બનાવે, પણ અહીંની મીઠાશ એવી બધી રહેલી છે કે અહીં લોકોને પ્રસાદ દાઢે વળગ્યો છે. જેમ વીરપુરમાં ખીચડીનો પ્રસાદ પ્રખ્યાત છે તેવી જ રીતે રગતિયા બાપાને ત્યાં ખીચડીનો પ્રસાદ ખૂબ જ પ્રખ્યાત રહેલો છે. ત્યારે રાજકીય, સામાજિક દરેક લોકો અહીં આવે છે અને પોતાની મન્નત માંગે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે સાતસો વર્ષ જૂનું આ રગતિયા બાપાનું મંદિર છે, જ્યાં શ્રાવણ માસ છે, નાગપંચમી છે, તમામ જે તહેવારોના દિવસો છે ત્યાં લાખોની સંખ્યામાં ભીડ ઉમટી પડે છે. કુદરતી સૌંદર્યના વાતાવરણમાં આ રોડ કાંઠે જ આવેલું કોડીનાર પંથકનું પેઢાવાડા ગામ અને રગતિયા બાપાનું મંદિર છે તે જગવિખ્યાત છે. Mitesh Parmar, ગીર.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકો, કોડીનાર તાલુકાની દસ કિલોમીટર પેઢાવાડા રગતિયા બાપાનું સ્થાન આવેલું છે સોમતની કાંઠે. અને આ બહુ જૂનું પુરાણું મંદિર છે અને આ મંદિરે ઘણા માનતા માને છે, કોઈ નોકરીની માને છે, કોઈ સંતાનની માને છે, કોઈને કોઈ રોગ હોય તો એને પણ માનતા માને છે અને દાદાની ત્યાં એ પૂરી થાય છે માનતા અને સફળ થાય છે. માટે આ બધા લોકો આસ્થાને લીધે ખીચડીની માનતા માને. પેઢાવાળા બહુ આસ્થા વધારે માણસો અને આપણા કોડીનારના સોનસેટ ગામડા તો ખરા જ, પણ આજુબાજુવાળા જિલ્લાવાળા જુનાગઢ છે, વેરાવળ છે, ઉના છે, એ બધામાંથી બધા આસ્થા રાખી અને અહીં માનતા કરવા આવે છે.
મારું નામ મુકેશ એમ રૂપારેલ, કોડીનાર, ઉર્ફે બાલજી કહીશ લોકો. જલારામ ફરસાણ આવું, જલારામ કેટર્સ, બાલાજી કેટર્સ. મારો ધંધો ફરસાણ અને બે કેટર્સનો છે. આ રગતિયા નાગ બાપા પેઢાવાડા કોડીનાર તાલુકાનું બહુ મહાન ગામ છે આ.
અતિશય શ્રદ્ધા વિશેનું ગામ છે અને રગતિયા નાગ બાપાના અનેક પરચા છે અહીંયા કોડીનારમાં. અને દરેક સમાજના લોકો, અઢાર અઢાર વર્ણના લોકો છે ને અહીંયાની માનતા બહુ માને છે. જે લોકો માનતા માને છે તેમની માનતા સફળ પણ થાય છે અને લોકો ખીચડીનો પ્રસાદ કરે છે. ગોળ પાપડી કરે છે, ખીચડી છે, કઢી છે, શાક છે, સંભારો છે, રોટલા છે. અને અમુક અમુક લોકો તો માને છે એ લસણની ચટણી પણ કરે છે, નથી માનતા એ પણ કરે અચાનક. પણ લોકોનું કદાચ એમ માનો કે અહીંયા ચારસો પાંચસો જણાની ખીચડી હોય ને એમાં માણસો વધી ગયા હોય તોય લોકો ઝાઝા લોકો કદાચ થઈ ગયા હોય, પાંચસોવાળા સાતસો થઈ જાય, આઠસો થઈ જાય, તો એ જ ખીચડીની અંદર પૂરું થઈ જાય છે. લોકોની આ પ્રસાદી લેવાથી તંદુરસ્તી હંમેશાને માટે સરસ રહી છે, બહુ સારી રહી છે. અડધું રોટ ચોથું રોટલો ખાય, અડધો ખાય કે આખો ખાય, પણ પેટ ભરીને પ્રસાદી લઈ શકે છે. આ પ્રસાદી ક્યારેય પણ અત્યાર સુધી ઘટી નથી. અને રગતિયા બાપાનો એવો પરચો છે અહીંયા કે જેની અહીંયા સંતાનો નથી તેની અહીંયા સંતાન પણ દીધા છે. અમારા કોઈ પણ નગરપાલિકાના ચૂંટણી હોય, સત્સંગ સભ્ય હોય, ધારાસભ્ય હોય, દરેક સમાજના દરેક રાજકારણી પણ હોય, એ લોકો પણ બહુ અહીંયા માને છે. અને હાલતા ચાલતા નેશનલ હાઈવે છે આ, હાલતા ચાલતા રોડ ઉપરથી લોકો દર્શન કરવાની પણ ભીડ રહી છે. અને ખીચડી તો ક્યારેય પણ ભાગ્યે જ એવો દિવસ હશે કે પેઢાવાડામાં ખીચડી નહીં હોય. લોકો અતિશય ખીચડીનો પ્રોગ્રામ અહીંયા કરે છે, અતિશય માનતા કરે છે. અને આટલા પરચા છે આના કે જે માણસ હાલની તકે અત્યારે પથારીમાં હોય છે, દવાખાનામાંથી ઊંચો ના આવતો હોય, જે લોકોને કોઈ પણ વ્યસન પણ હોય છે, એ એકવાર રગતિયા બાપાની માનતા માની લે એટલે એની તમન્ના, એનું વ્યસન છે, એની કોઈ બીમારી છે, એ આપોઆપ આઠ દિવસની અંદર રગતિયા નાગ બાપા એને પરચો આપી દે છે.
મારું નામ છે બારડ નેહા કાનાભાઈ. અમે પણાદરથી આવીએ છીએ. અહીંયા રગતિયા બાપાનું બહુ હાસ છે. નાગ બાપા પણ દર્શન આપે છે. અહીંયા માનતા આપણી પૂરી થાય છે બધી અને રગતિયા બાપાનું બહુ હાસ છે. અહીંયા ખીચડીનો પ્રસાદ હોય છે ને માનતા સારી રીતે પૂરી થાય છે અહીંયા ખીચડી, હા, રગતિયા બાપાની. રગતિયા બાપાનું મંદિર પેઢાવાડા ગામમાં આવેલું છે, ગીર સોમનાથ જિલ્લામાં. સાતસો વર્ષ જૂનું આ મંદિર છે ને બહુ બહુ હાસ છે બાપાનું ને ભાગ્ય દર્શન આપે છે બાપા.
મારું નામ દેવીબેન છે. અમે પણાદર ગામે રહીએ છીએ. અહીંયા પેઢાવાડા ગામે આવેલા છે અને અહીંયા રગતિયા બાપાનું સાતસો વર્ષનું જૂનું મંદિર છે. અહીંયા રગતિયા બાપા રોજ દર્શન આપે છે, બધાની સૌની મનોકામના પૂરી કરે છે અને અહીંયા ખૂબ ખૂબ માણસો આવે છે અને ખીચડી અને એવું પ્રસાદી એમ આપવામાં આવે છે અને પેઢાવાડા ગામે રગતિયા બાપાનું બહુ હાસ છે.
બધા તમામ લોકો આવે છે, કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી અને આમ બહુ સારી રીતે બધાને આશરો આપે છે. બહુ ગોળ ગુંબળ કોઈ પણ રીતનું થયું હોય તો દાદાની માનતા માની શકે છે, એનાથી બહુ સારું થઈ જાય છે અને સૌની મનોકામના રગતિયા બાપા પૂરી કરે છે. અને સાતસો વર્ષ જૂનું મંદિર છે અને મંદિરના આ બધા લોકો અહીંયા દર્શન કરવા આવી શકે છે.
રગતિયા દાદાનો અહીંયા સાતસો વર્ષ પુરાણો પુરાણો જૂના જૂનું અત્યારે કહેવા કહે છે કે તેની ત્યાં ત્યારની વાત છે તે રગતિયા દાદાની. અને તે પાંચ ભાઈઓ છે એવું પણ અહીંયા દાદા કહે છે. એક માલા બાપાનું નામ આવે છે, એમાં માલા બાપા,
રગતિયા બાપા
માલા બાપા, રગતિયા બાપા ને બરડા બાપા ને ભુજિયા બાપા, એમ કરીને પાંચ ભાઈઓનું નામ કહેવાય કહે છે અહીં બાપુ.
ખાસ કરીને
અહીંયા પ્રસાદમાં અત્યારે અહીંયા ખીચડીની પ્રસાદી કરવામાં આવે છે અને અઢાણે વરણના લોકો અહીંયા આવીને પ્રસાદ લે છે અને તે રાજી ખુશીથી અહીંયા અહીંથી જાય છે. ગમે તે લોકો અઢાણે વરણના લોકો અહીંયા આવે છે અને અઢાણે વરણના લોકો મનોકામના માનતાઓ લઈને આવે છે અને માનતાઓ અહીં કરે છે, એની મનોકામના પૂરી થઈ છે.
કોડીનાર તાલુકો, પેઢાવાડા ગામ, સોમત નદીને કિનારે રગતિયા બાપાનું મંદિર આવેલું છે. આ જૂનવાણી સાતસો વર્ષ પહેલાંનું મંદિર છે. અહીં અઢારે અઢાર વર્ણ પૂજવા આવે બાપાને. પછી અહીંયા કાયમી માટે માનતાય આવે.
બાપુ મંદિર
આ પેઢાવાડા ગામ છે, પહેલાં વર્ષો પહેલાં પેઢલપુર ગામ હતું, એમાં રણમલ વાંઝા રહેતા હતા. એટલે એ દાનવીર હતા. એટલે ત્યાં બારોટ એક માગવા આવ્યો દાન, એટલે દાન એને રણમલ વાંઝાએ દીધું એને. એ પછી ભાવનગર પેઢ પેઢલપુર ગામનાને ભાવનગરવાળાને કીધું કે કે ભાઈ રણમલ વાંઝાને દાન આપે એટલું તમે નથી આપતા. તો ભાવનગરના રાજાએ એમ કીધું કે તો હું તને કહું કે જો એ રણમલ વાંઝો દેતો હોય તો એને હું હાસો માનું. એટલે એ ગઢવી પાછા અહીં દાન લેવા આવ્યા, માગવા આવ્યા પેઢલ ભાઈ રમણ રાજા પાસે. એટલે રમણ રાજાને કીધું કે ભાઈ મારે આ દાન જોઈએ, તમે જો આપો તો તમને હું હાસા માનું દાનવીર. તો રમણ રાજાએ કીધું કે કે ભાઈ તમે માગો એ કે આપું. પછી પછી બારોટ બોલ્યા કે કે ભાઈ જો મારે જીવતો હાવજ જોઈએ અને કેસુડા જોઈએ અને જવા જોઈએ, તો કે મળી જાય કે. પછી રણમલ રાજા બાપાની સાહિત્ય આવ્યા મંદિરે. પછી બાપાને કીધું કે ભાઈ બાપા આ મારે દેવાનું છે દાન, તમે હેલ્પ કરો. એટલે બાપાએ કીધું કે જાય કે તને કે ગામનું ધણ આવીએ.
પકડ તો ખરી હરખું.
ચક્કર આવે છે.
બાપુ, હા બાપુ બોલો.
ગામનો ધણી આવે ધણ, ક્યારે કે એક ભેંસનું કાન પકડી લે કે હું હાવજ બની જાય કે, ને એક ભેંસના હિંગડામાં કેસુડા હશે, એ કેસુડા લઈ લીજે અને મારા મંદિરની પાછળ તું ખોજજે એટલે ત્યાં એક મણ તને જોવા મળી જાય, એ તું તાર દાન આપી દેજે. પછી ગઢવીને દાન આપ્યું. એ પછી ગઢવી પાછો ભાવનગર ગયો, રણમલ જાય નથી. પછી ભાવનગરવાળાને કીધું કે જો આ એ કે દાન એ કે આ એટલું વસ્તુ આપી કે.
બાપુ, ખાસ કરીને લોકો કઈ શ્રદ્ધાથી આવે છે, ક્યારે અહીંયા ભીડ હોય છે?
અહીંયા બધા મહિના હરખા બાપાની અહીંયા રગતિયા બાપાની અહીંયા કાયમી માટે ખીચડીનો પ્રસાદ હોય જ. પ્લસ તમે ગમે એ માનતા માનો, એમ નહીં કે કે આ માનતા માનો, ગમે એમાં રગત તો બહુ જ ઉત્તમ છે. બાપાની ભભૂતિ આપીએ અમે એટલે એને મટી જ જાય રગત. પછી બાય બૈરાને ગમે એ કંઈ ઓલી હોય તો બાળકની સંતાનની કે તોય બાપાની માનતા માને તો સંતાન પ્રાપ્ત થાય. અમુક અમુક ઘણા દાખલા છે અહીંયા. પચીસ પચીસ વર્ષે બાપાની માનતા માનેલ છે, એને ખોળા ભરાઈ ગયેલ છે.
રેડ.